दियो मीडिया सारो आख्या भी कमाल हिला दियो मीडिया सारो।
वो तो कर दिए फिर बताओ। हाँ ले ले तो अब रवाना है वहाँ तो पुष्कर ही।
अरे मीडिया सारो हिला दियो।
મિત્રો, રાજસ્થાનના પુષ્કર મેળાની અંદર આ દીકરી રાતોરાત વાયરલ થઈ ગઈ. તમે જોતા હશો કે આ દીકરીની આંખો કેવી છે. આ આંખોના કારણે જ મિત્રો આ દીકરી વાયરલ થઈ છે. અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર થોડા દિવસથી તમે ઇન્સ્ટા હોય કે ફેસબુક હોય કે યુટ્યુબ હોય, ક્યાંક ને ક્યાંક આ દીકરીના વિડીયો જોયા હશે. તો મિત્રો, આજે આપણે તમને એમની સંપૂર્ણ માહિતી બતાવવાના છીએ. રાજસ્થાનના મિત્રો આ પુષ્કર મેળામાંથી આ દીકરી વાયરલ થઈ છે. જેવી રીતે મિત્રો મહાકુંભના મેળામાં જે મોનાલિસા વાયરલ થઈ હતી, એવી જ રીતે મિત્રો અત્યારે હાલ આ પુષ્કર મેળામાંથી આ દીકરી વાયરલ થઈ છે. આ દીકરી મિત્રો રાતોરાત કરોડપતિ બની ગઈ. આવા સમાચાર પણ તમે સાંભળ્યા હશે, કારણ કે મિત્રો આ તો નસીબ નસીબની વાત છે. આ દીકરીએ મિત્રો સોશિયલ મીડિયાની અંદર વિડીયો અપલોડ કર્યો અને મિત્રો કોઈ અજાણ્યા વ્યક્તિએ વિડીયો બનાવ્યો. આ દીકરીએ તો ખુદ નહોતો બનાવ્યો અને ભાઈ આનું નસીબ એવું હશે કે રાતોરાત વાયરલ થઈ ગઈ. હજારો આ દીકરીના ફ્રેન્ડ બની ગયા, હજારો ચાહક મિત્રો બની ગયા. ભાઈ તમે જુઓ કે ખાલી રાતોરાત આ સોશિયલ મીડિયાનો પાવર જુઓ કે દીકરીને રાતોરાત વાયરલ કરી નાખી અને રાતોરાત આની જિંદગી બદલી નાખી. આ છે મિત્રો સોશિયલ મીડિયાનો પાવર. આ દીકરીને મિત્રો મળવા માટે ઘણા બધા મોટા મોટા નેતાઓ આવ્યા, ઘણા બધા સેલિબ્રિટીઓ આવ્યા. અત્યારે હાલ મિત્રો આ દીકરીને ફિલ્મોની પણ ઓફરો આવી ગઈ, ઘણા બધા આલ્બમ સોંગોની પણ ઓફરો આવી ગઈ. તમે વિચાર કરો કે એક મેળાની અંદર સામાન્ય પરિવારની દીકરી રાતોરાત વાયરલ થઈ ગઈ, એને સપનામાં પણ નહીં વિચાર્યું હોય. મિત્રો લાખો એના ચાહક બની ગયા, હજારો એના ફોલોવર થઈ ગયા. મિત્રો આ એક જ દિવસની અંદર દીકરીની જિંદગી બદલાઈ ગઈ છે. વિડીયો થોડો ઘણો પસંદ આવે અને જો તમને આ દીકરીની આંખો કે આમની સ્ટાઇલ પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી નાખજો, વિડીયો તમારા મિત્રોને શેર કરી નાખજો.